મારા દીકરા, મારા પાંચેય બચુડિયા કેવા ડાહ્યા! પોતાના બાપુની શાંતિ ખાતર જલદી જલદી સૂઈ ગયા. એવું ગણગણતી એ પ્રત્યેક બાળકને ચૂમતી હતી. પ્રત્યેકના વાળમાં આંગળીઓ સેરવીને માથા ખંજવાળતી હતી. અને ત્યાં બેઠકમાં જેમ જેમ વાર્તાનું વાંચન ચાલતું ગયું તેમ તેમ અતિથિ યૌવનાની આંખોમાં રોશની ઉભરાતી આવી. ઓહોહોહો, એણે આખરે કહ્યું, આટલું કુશલ પાત્રાલેખન, આવો કલ્પના વૈભવ અને આવી સુંદર શૈલી, આ બધી વિભૂતિઓને તમે 6 કલાકની કારકુનીમાં દફનાવી દો છો. તમારે ખાતર તો ઠીક, પણ ભાવિ પ્રજાને ખાતર તો તમારે આ પુસ્તક પૂરું કરવું જ જોઈએ. પણ હું શું કરું? આ વેજા વળગી છે ને, તેના પેટના ખાડા હું કેમ કરી પૂરું? આ શું કહો છો? તમને આગળથી એડવાન્સ રકમ આપનારા પ્રકાશકો તૈયાર છે. હું શોધી આપું. આવી હતાશાની વાણી શા માટે કાઢો છો? તમારી સર્જન શક્તિનું તમને ભાન નથી? પણ જગત તો આ વાંચીને ચકતી બની જશે.